ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારમાં ડમ્પર ચાલકો નશામાં વાહન હંકારતા ગ્રામજનો વિફર્યા હતા. તો એક ડમ્પર ચાલકને નશાની હાલતમાં ટીપી નાખવામાં આવ્યો હતો, જ્યારે અન્ય એક ડમ્પર ચાલકે એક્ટિવા ચાલક મહિલાને અડફેટે લેતા મહિલાનું મોત થઈ ગયું હતું. પૂર્વ પટ્ટી વિસ્તારમાં વારંવાર થતા અકસ્માતને લઈ ગ્રામજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. ભરૂચ શહેરના પૂર્વ પટ્ટી વિસ્તાર એટલે કે ઝાડેશ્વર ચોકડીથી ઝનોર સુધી સંખ્યાબંધ ગામો આવેલા છે. ધાર્મિક સ્થળો અને શૈક્ષણિક શાળાઓ, કોલેજો પણ આવેલી છે અને આ માર્ગ ઉપર વાહન ચાલકો અને ગ્રામજનો માટે માથાના દુખાવા સમાન સાબિત થઈ રહ્યા છે. સુકલતીર્થ સહિતના નર્મદા નદીના પટમાંથી માટી ભરેલા ડમ્પરો માતેલા સાંધણી માફક પસાર થઈ રહ્યા છે અને અકસ્માતો સર્જી રહ્યા છે. એક અઠવાડિયા અગાઉ પણ ડમ્પર ચાલકે દારૂના નશામાં ડમ્પર જાહેર માર્ગ ઉપર પલટી મરાવ્યું હોવાનો વીડિયો વાયરલ થયો હતો. લોકોના જીવનું જોખમ ઊભું કરી ડમ્પર ચાલકો દારૂના નશામાં જ ગાડી હંકારતા હોવાના આક્ષેપ સાથે ગતરોજ મોડી રાત્રે આવા જ એક માટી ભરેલા ડમ્પર ચાલકે દારૂના નશામાં ગાડી હંકારતા એક ડમ્પર ચાલકને લોકોએ ઝડપી પાડી દારૂના નશામાં ચકચૂર થઈને ડ્રાઇવિંગ કરતો હોય, જેના પગલે ગ્રામજનોએ પણ તેને દબોચી લઈ ગંભીર પ્રકારનો મેથી પાક ચખાડ્યો હોવાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. સ્થાનિક પોલીસને પણ આવા ડમ્પર ચાલકો સામે કાર્યવાહી કરવામાં રસ કેમ નથી તેવા આક્ષેપો ગ્રામજનો કરી રહ્યા છે.
દિલીપસિંહ ફતેહસિંહ રાજ, નિકોરા.
જવાનું.
મારે ભરૂચથી નિકોરા જવાનું થતું હતું. સુકરતી મંગલેશ્વર લીજની વચ્ચે મારી ગાડી ક્રોસ થતી હતી અને ડમ્ફરવાળાને મારી ગાડી જોયા વગર મારી ગાડીને એક્સિડન્ટ કરી સીધી અંદરના ખેતર સુધી ઢસેડી લાવ્યો હું. અને દરેક ડમ્ફરના ડ્રાઈવરો દારૂ પીને જ ડ્રાઇવિંગ કરે છે અને કાયમ અકસ્માતો કરતા રહે છે.
આ તો
તેમ છતાં કોઈ કાર્યવાહી અત્યાર સુધી થઈ?
ઓવર ઓવરલોડમાં ગાડી છે અને ડ્રાઈવર પીધેલી હાલતમાં છે, નશાની હાલતમાં.
ઓવરલોડ, નશાની હાલતમાં જ. હમ
આ તો ચાલીસ ફૂટ અંદર ગાડી લઈ આવ્યો છે તમારી ઘસેડીને.
હા, બ્રેક નથી મારી ગાડી, મારી ગાડી અટકી તારે એની ગાડી અટકી અને બ્રેક નથી મારી.
આજ રોજ સુકલતીર્થથી મંગલેશ્વર જતા રસ્તા ઉપર પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુના કથાના ગ્રાઉન્ડની આજુમાં બાજુમાં જે લીજ ચાલે છે એ લીજના લીજના એક હાઈવા ચાલકે નિકોરા ગામના દિલીપસિંહ દિલીપસિંહની જે ગાડી છે એને ભરૂચથી નિકોરા તરફ નિકોરા તરફ આવતા હતા અને એમની ગાડીને હાઈવાવાળા એકદમ ક્રોસ કરીને સીધી પાર્કિંગની એરિયામાં ધકેલી દીધેલી છે. એ અને આ ઓવરલોડ હાઈવા છે એને કંટ્રોલ થઈને ડ્રાઈવર બિલકુલ તપાસ કરતા પીધેલી હાલતમાં ઝડપાયેલ છે અને એને કંઈક ચાલવાની કે એની કોઈ ઈચ્છા નથી. એટલે આવા જે હાઈવા ગ્રાહકોના જે શેઠ લોકો છે એમને સાવચેતી રીતે આ ડ્રાઈવરો સામે પગલાં લેવા જોઈએ અને આવા ડ્રાઈવરોને એમને રાખવા જ ના જોઈએ, જેથી આ સુકલદીપ નિકોરા અને તવડાવાળા રોડ ઉપર આમ જનતાને આ હાઈવાઓથી એક ત્રાસ છે અને આ મનુષ્ય ઉપર એકદમ આમની જોખમ છે.
ભરૂચ તાલુકાના પૂર્વપટ્ટી વિસ્તારના ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના મુખ્ય માર્ગ ઉપર બેફામ બનેલા ખનીજ માફિયાઓના ડમ્પર ચાલકો રોજ બરોજ બેફામ ટ્રકો, ડમ્પરો ચલાવી રહ્યા છે તથા ટ્રાફિક જામ સર્જી રહ્યા છે. તેવામાં નર્મદા કોલેજ પાસે જ મહિલા એક્ટિવા ચાલક દીનાબેન શરદકુમાર કાચાનાઓને પોતાના કામ અર્થે તવડા ગયા હતા, જે કામ પૂર્ણ કરી તેઓ તેઓના ઘરે પરત ફરી રહ્યા હતા. તે વેળાએ જ ડમ્પર ચાલકે એક્ટિવાને અડફેટમાં લેતા એક્ટિવા ચાલક મહિલા દીનાબેન કાચા રોડ ઉપર પટકાયા હતા અને ઘટના સ્થળે તેઓનું મોત થઈ ગયું હતું, જેના કારણે ગ્રામજનો મેદાન ઉપર ઉતરી આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે પંદર દિવસ અગાઉ પણ સુકલતી નર્મદા નદીના પટમાં માટી ખનનને લઈ મોટું ધીંગાણું સર્જાયું હતું, જેમાં પચાસથી વધુ લોકો સામે ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારે આ વિસ્તારમાંથી રેતી માફિયાઓનું ન્યુસન્સ વધુ બની ગયું હોય અને વાહન ચાલકો મોતને ભેટી રહ્યા હોય અકસ્માતમાં, જે ગંભીર બાબત છે. નશાની હાલતમાં ડમ્પર ચલાવવા ગંભીર પ્રકારનો ગુનો હોય તો સ્થાનિક નબીપુર પોલીસ સહિત માર્ગ ઉપર આવતી તમામ પોલીસના કર્મીઓએ પણ આ વિસ્તારમાં ડમ્પર ચાલકોને રોકી તેઓનો નશો કરેલો છે કે કેમ તે અંગે પણ ડ્રાઈવ ઉપાડવી જોઈએ અને સાચા અર્થમાં પચીસથી વધુ ગામના લોકોની સુરક્ષા ઊભી કરે તે પણ જરૂરી છે.